નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું તલાટીની પરીક્ષા માટે ઉપયોગી એવા ગણિતના પ્રશ્નો અને એમાં પણ સ્પેસિફિક મિત્રો સિરીઝ એટલે કે નંબર. વિડીયોને મિત્રો શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પૂછેલો છે જેનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ ગણિતના મહત્વના પ્રશ્નો.
Question number 1, 5 7 11 13 17 19 question mark. મિત્રો 19 પછીનો સાચો જવાબ જે છે આ ચાર વિકલ્પોમાંથી શું આવશે? 23, 24, 25 કે 26? મિત્રો વિચારી લો સાચો જવાબ શું છે, પછી અહીંયા આપણે જવાબની ચર્ચા કરીશું. તો મિત્રો સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ 23. કેવી રીતે? તો મિત્રો ધ્યાનથી જુઓ તો આપેલ જે શ્રેણી સિરીઝ જે છે એ અવિભાજ્ય સંખ્યાઓની છે. મિત્રો 5 પછીની અવિભાજ્ય સંખ્યા 7, 7 પછી આવે 11, 11 પછી આવે 13, 13 પછી આવે 17, 17 પછી આવે 19. 19 પછીની સંખ્યાઓનો વિચાર કરીએ મિત્રો 20, 21, 22 અને 23. મિત્રો 20 પણ વિભાજ્ય, 21 પણ વિભાજ્ય છે, 11 દુ 22 એટલે 22 પણ વિભાજ્ય છે. માટે ત્યાર પછીની અવિભાજ્ય સંખ્યા એ મિત્રો આવશે 23. માટે સાચો જવાબ જે છે એ છે 23. આગળ વધીએ, બીજા નંબરનો ક્વેશ્ચન મિત્રો એ છે 1 9 25 49 ક્વેશ્ચન માર્ક 121. તો મિત્રો આ સિરીઝની અંદર સાચો જવાબ જે છે એ શું આવશે? 82, 81, 80 કે 79, 79. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ બી 81. કેવી રીતે? તો અહીંયા સમજી લઈએ મિત્રો. તો એક સંખ્યા છોડી અને મિત્રો બીજી સંખ્યાનો વર્ગ છે. કેવી રીતે? દાખલા તરીકે એકનો વર્ગ કરીએ તો એકનો વર્ગ થશે મિત્રો 1. ત્યાર પછી 2ને છોડી દઈએ અને 3નો વર્ગ કરીએ તો 3નો વર્ગ થશે 9. તો બીજી સંખ્યા કઈ આવી મિત્રો? 9. હવે શું કરીશું? 4ને છોડી દઈએ અને 5નો વર્ગ કરીએ તો થાય 25. એવી રીતે 6ને છોડી 7નો વર્ગ કરીશું તો થશે 49. તો મિત્રો હવે કઈ સંખ્યાને છોડવાની? 8. તો 8ને છોડી અને 9નો વર્ગ કરીએ તો 9નો વર્ગ મિત્રો થશે અહીંયા 81. બરાબર છે. તો સાચો જવાબ જે છે એ મિત્રો આવશે વિકલ્પ બી 81. ત્યાર પછી પણ મિત્રો જોઈ લઈએ કે 81 એ 9નો વર્ગ છે, 10ને છોડી દો અને 11નો વર્ગ થશે 121. તો મિત્રો સાચો જવાબ જે છે એ આવશે અહીંયા મિત્રો વિકલ્પ બી 81.
નંબર 3, 6 12 21 ક્વેશ્ચન માર્ક 48. તો મિત્રો ક્વેશ્ચન માર્કની જગ્યાએ સાચો જવાબ જે છે એ શું થશે? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી 33.
6ની અંદર મિત્રો 6 ઉમેરીશું આપણે તો આવશે 12. હવે મિત્રો અનુક્રમે 3 3 ઉમેરતા જઈએ, એટલે કે 6ની અંદર 3 ઉમેરીએ તો 9 થશે. તો મિત્રો 12ની અંદર 9 ઉમેરો તો આવશે 21. હવે 9ની અંદર અહીંયા મિત્રો 3 ઉમેરીએ તો થશે 12, એટલે 21ની અંદર મિત્રો 12 ઉમેરો તો જવાબ મિત્રો અહીંયા આવશે 33. એવી જ રીતે 33ની અંદર 15 ઉમેરીશું અનુક્રમે તો જવાબ આવશે 48. બરાબર છે. માટે અહીંયા ક્વેશ્ચન માર્કની જગ્યાએ મિત્રો સાચો જવાબ જે છે એ અહીંયા આવશે 33. હવે મિત્રો જોઈએ આપણે આગળનો પ્રશ્ન. 2, 10, 30, 68. તો મિત્રો નેક્સ્ટ જે સંખ્યા જે છે એ કઈ આવશે? તો મિત્રો 110, 120, 130, 140માંથી સાચો જવાબ છે એ મિત્રો શોધી નાખો. મિત્રો સાચો જવાબ જે છે એ અહીંયા થશે વિકલ્પ સી 130. મિત્રો આ જવાબ કેવી રીતે આવે છે અહીંયા આપણે જોઈ લઈએ. તો મિત્રો અહીંયા અનુક્રમે દરેક સંખ્યાનો ઘન કરતા જવાનો છે અને ઘનની અંદર મિત્રો +1 +2 એમ અનુક્રમે મિત્રો ઉમેરતા જવાના છે. જોઈ લઈએ અહીંયા. તો સૌથી પહેલાં એકનો ઘન કરીએ મિત્રો, તો એકનો ઘન થશે 1 અને એમાં +1 કરીએ તો જવાબ આવશે 1. હવે મિત્રો બેનો ઘન કરો તો બેનો ઘન થાય મિત્રો 8, 8 ને +2 તો કેટલા થશે? 8 ને 2 10. તો મિત્રો બીજી સંખ્યા છે 10. એવી રીતે મિત્રો ત્રણનો ઘન કરો તમે તો ત્રણનો ઘન મિત્રો કેટલો થાય? તો ત્રણનો ઘન મિત્રો અહીંયા થશે 27. 27માં મિત્રો 3 તમે ઉમેરો તો થઈ ગયા 30. એવી જ રીતે મિત્રો ચારનો ઘન તમે કરશો તો ચારનો ઘન થશે 64, 64માં +4 કરો તો થશે 68. અને મિત્રો નેક્સ્ટ સંખ્યા કઈ આવશે? તો 5 આવશે. તો મિત્રો પાંચનો ઘન જે છે એ પાંચનો ઘન કેટલો થાય? તો 125. 125માં મિત્રો હવે અનુક્રમે કેટલા ઉમેરવાના આવ્યા? તો 5. 125 ને 5 કેટલા થશે મિત્રો? 130. માટે સાચો જવાબ મિત્રો અહીંયા થશે 130. જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. મિત્રો આ પ્રશ્ન જોતા પહેલાં જો 1થી 20 સુધીના વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ મિત્રો જો તૈયાર પરફેક્ટ રીતે હશે તો આ પ્રકારની શ્રેણી એ સોલ્વ કરવાની અંદર મિત્રો ખૂબ જ સરળતા રહેશે અને મોટાભાગની શ્રેણીની અંદર મિત્રો વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળનો ઉપયોગ પણ મિત્રો આવતો હોય છે. અને જો મિત્રો આપણી તૈયારી પરફેક્ટ હોય એની તો વાંધો નહીં, અને જો આપને જરૂર જણાય તો સજેશન બોક્સની અંદર મિત્રો અચૂક જણાવજો, જેથી કરીને આપણે વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ ઉપર સ્પેશિયલ એક વિડીયો મિત્રો આપણે બનાવી શકીએ. મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન એવો છે કે 1, 5, 13, 25 અને મિત્રો 41. તો મિત્રો નેક્સ્ટ આન્સર એ મિત્રો શું આવશે? તો મિત્રો સાચો જવાબ જે છે એ અહીંયા છે વિકલ્પ સી 61. મિત્રો કેવી રીતે આવે છે? તો મિત્રો અહીંયા દરેક સંખ્યાની અંદર અનુક્રમે +4, +8, +12, +16 અને +20 એમ મિત્રો ઉમેરતા જવાના છે. જોઈએ અહીંયા તો મિત્રો એકની અંદર +4 મિત્રો ઉમેરીએ તો એકને 4 થઈ જશે 5. આ 5ની અંદર મિત્રો અનુક્રમે +4 એટલે ટોટલ થશે +8. 8 ઉમેરીએ તો 5ને 8 મિત્રો થશે 13. આ 13ની અંદર મિત્રો +12 ઉમેરીએ તો આપણને અહીંયા જવાબ મળશે મિત્રો 25. આ 25માં મિત્રો હવે અનુક્રમે 12 પછી ઉમેરીશું +16. મિત્રો +16 ઉમેરીએ તો જવાબ આપણને મળશે 41. હવે મિત્રો કેટલા ઉમેરીશું? તો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે કેટલા ઉમેરવાના છે? +20. મિત્રો 41માં +20 ઉમેરીએ તો જવાબ થશે અહીંયા 61 એટલે 61. તો મિત્રો સાચો જવાબ જે છે એ વિકલ્પ સી 61. આગળનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો એ છે 1 1 2 6 24 ક્વેશ્ચન માર્ક અને 720. તો મિત્રો ક્વેશ્ચન માર્કની જગ્યાએ મિત્રો સાચો જવાબ 120, 108, 104 કે 100માંથી કયો હોઈ શકે? તો મિત્રો સાચો જવાબ જે છે એ છે મિત્રો વિકલ્પ એ 120. કેવી રીતે? તો મિત્રો અહીંયા દરેક સંખ્યાને ગુણવાના છે, કારણ કે મિત્રો અહીંયા જો ખૂબ જ મોટો તફાવત આપણને જોવા મળે છે. 1 1 2 6 પછી 24 ક્વેશ્ચન માર્ક પછી 720, એટલે ખૂબ જ મોટો તફાવત જોવા મળે છે. તો આપણા મગજની અંદર પહેલો ખ્યાલ આવી ગયો, કાં તો વર્ગમૂળનો, કાં તો ઘનનો, કાં તો મલ્ટિપ્લિકેશન ગુણાકાર છે એનો ઉપયોગ મિત્રો અહીંયા થયેલો હોવો જોઈએ. તો મિત્રો અહીંયા અનુક્રમે દરેક સંખ્યાઓને +1 +2 +3 +4 +5 એમ અનુક્રમે દરેક સંખ્યાને ગુણતા જવાના છે. તો સૌથી પહેલાં મિત્રો એકને 1 વડે ગુણીએ આપણે તો જવાબ આવશે 1. હવે મિત્રો આ એકને આપણે 2 વડે ગુણીશું. આ એકને 2 વડે ગુણીએ તો જવાબ આવશે મિત્રો 2. 2ને અનુક્રમે હવે કેટલા વડે ગુણીશું? તો 3 વડે ગુણીએ તો જવાબ આવશે મિત્રો 6. હવે મિત્રો કેટલા વડે 6ને? તો 6ને 4 વડે ગુણીએ તો 6ને 4 વડે ગુણતા જવાબ આવશે 24. તો મિત્રો હવે 24ને કેટલા વડે ગુણવાના? તો 24ને આપણે ગુણીશું 5 વડે. તો 24ને 5 વડે ગુણતા શું જવાબ આવશે? તો જવાબ આવશે 120. તો મિત્રો ક્વેશ્ચન માર્કની જગ્યાએ આપણો સાચો જવાબ આવશે 120. માટે સાચો જવાબ છે 120. હવે જો 120ને મિત્રો 6 વડે ગુણવામાં આવે તો મિત્રો 120ને 6 વડે ગુણશો તો જવાબ થશે 720. પરંતુ અહીંયા ક્વેશ્ચન માર્કની જગ્યાએ આપણો સાચો જવાબ મિત્રો આવશે વિકલ્પ એ 120. 7, 26, 63, 124, 215 અને 342. તો મિત્રો 342 આગળની સંખ્યા મિત્રો શું આવશે? તો સાચો જવાબ મિત્રો અહીંયા છે વિકલ્પ ડી 511. અહીં મિત્રો અનુક્રમે દરેક સંખ્યાનો ઘન કરતા જવાનો છે અને એમાંથી -1 એક આપણે બાદ કરતા જવાના છે. સૌથી પહેલાં મિત્રો 2નો ઘન લઈએ આપણે, તો 2નો ઘન થશે મિત્રો 8. 8માંથી એક મિત્રો બાદ કરીએ તો થઈ ગયા 7. હવે મિત્રો વાત કરીએ 3ના ઘનની, તો 3નો ઘન મિત્રો અહીંયા થશે 27. આ 27માંથી મિત્રો એક બાદ કરો તો થઈ ગયા 26. હવે મિત્રો કઈ સંખ્યાનો ઘન લઈશું તો આપને ખ્યાલ આવી ગયો હશે. તો હવે 4નો ઘન લઈએ મિત્રો, તો 4નો ઘન થશે 64. 64માંથી એક બાદ કરીએ તો આવશે 63. 5નો ઘન લઈએ તો થશે 125માંથી એક બાદ કરીએ તો થશે 124. હવે મિત્રો આપણે લઈશું 6નો ઘન, તો મિત્રો 6નો ઘન કેટલો થાય? 216 થશે. એમાંથી માઇનસ 1 કરીએ તો 215 થયા. 7નો ઘન મિત્રો થશે 343, એમાંથી માઇનસ 1 કરતાં આપણને જવાબ પ્રાપ્ત થાય છે 342. તો મિત્રો અનુક્રમે હવે કઈ સંખ્યાનો ઘન આવશે? તો મિત્રો 8નો ઘન આવશે. તો મિત્રો 8નો ઘન જે છે એ થશે 512. મિત્રો 512માંથી 1 માઇનસ કરીએ તો જવાબ આવશે 511. માટે મિત્રો આ શ્રેણીનો સાચો જવાબ છે એ થશે વિકલ્પ ડી 511. 4, 9, 20, 43. તો મિત્રો આગળની સંખ્યા જે છે એ શું આવશે? સાચો જવાબ મિત્રો અહીંયા છે વિકલ્પ સી 90. કેવી રીતે? તો અહીંયા દરેક સંખ્યાને મિત્રો 2 વડે ગુણી અને એની અંદર અનુક્રમે +1 +2 +3 એમ ઉમેરતા જવાના છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે અહીંયા જોઈએ કે 4ને 2 વડે ગુણીએ તો થશે 8. આ 8માં મિત્રો +1 ઉમેરીશું તો થશે 9. હવે મિત્રો 9ને 2 વડે આપણે ગુણીએ તો થશે 18. 18માં મિત્રો અનુક્રમે હવે 2 ઉમેરીશું તો જવાબ આવશે 20. તો મિત્રો હવે 20ને આપણે કેટલા વડે ગુણીશું? 2 વડે. તો મિત્રો 2 વડે ગુણતા 40 થશે. અનુક્રમે 3 ઉમેરતા જવાબ આવશે મિત્રો 43. તો હવે 43ને મિત્રો 2 વડે ગુણીએ તો મિત્રો 43ને 2 વડે ગુણતા થશે 86, 86. આ 86ની અંદર હવે મિત્રો અનુક્રમે 4 ઉમેરીશું તો જવાબ જે છે એ આવશે 90. માટે આ શ્રેણીનો મિત્રો સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ સી 90. નંબર 9, 6, 8, 14, 16 ક્વેશ્ચન માર્ક 24. તો મિત્રો સાચો જવાબ જે છે એ આ ચાર વિકલ્પોમાંથી શું થશે? તો મિત્રો સાચો જવાબ જે છે એ આનો થશે 22. અહીંયા વિકલ્પની અંદર જવાબ નથી આપેલો, પણ થશે આનો કેટલો થશે? 22. કેવી રીતે? તો મિત્રો અહીંયા સમજી લઈએ. તો અનુક્રમે મિત્રો આ શ્રેણીની અંદર +2 અને +6 એ ઉમેરતા જવાના છે. શરૂઆત કરીએ મિત્રો 6થી. 6ની અંદર મિત્રો +2 કરીએ આપણે તો જવાબ આવશે 8. 8ની અંદર મિત્રો +6 કરીશું આપણે તો જવાબ આવ્યો 14. આ 14ની અંદર મિત્રો પાછા આપણે +2 કરીએ તો જવાબ થશે 16. અને 16ની અંદર મિત્રો +6 કરીશું તો જવાબ થઈ ગયો આપણો કેટલો? 22. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ આવશે અહીંયા 22, 22. હવે 22ની અંદર મિત્રો 2 ઉમેરીએ એટલે થઈ ગયા 24, બરાબર છે. તો આ શ્રેણીનો સાચો જવાબ છે વિકલ્પ સી 22.
હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન. મિત્રો અહીંયા હું શ્રેણી એક લખું છું, આ શ્રેણીનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે. તો મિત્રો શ્રેણી શું છે? તો સૌથી પહેલાં મિત્રો છે અહીંયા 729, ત્યાર પછી છે 512, ત્યાર પછી છે મિત્રો 343, ત્યાર પછી છે મિત્રો 216. તો નેક્સ્ટ સંખ્યા મિત્રો કઈ આવશે? 729, 512, 343, 216. તો મિત્રો આગળની સંખ્યા છે એ શું આવશે મિત્રો મને કોમેન્ટ બોક્સની અંદર લખીને આપ અવશ્ય જણાવજો. હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન. મિત્રો અહીંયા હું શ્રેણી એક લખું છું, આ શ્રેણીનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે. તો મિત્રો શ્રેણી શું છે? તો સૌથી પહેલાં મિત્રો છે અહીંયા 729, ત્યાર પછી છે 512, ત્યાર પછી છે મિત્રો 343, ત્યાર પછી છે મિત્રો 216. તો નેક્સ્ટ સંખ્યા મિત્રો કઈ આવશે? 729, 512, 343, 216. મિત્રો આગળની સંખ્યા છે એ શું આવશે મિત્રો મને કોમેન્ટ બોક્સની અંદર લખીને આપ અવશ્ય જણાવજો.